નમસ્કાર, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. પ્રેમ પ્રકરણમાં યુવાનને અપહરણ કરી અપાઈ શર્મનાક અને તાલિબાની સજા. પ્રાપ્ત માહિતી મુજબ ઈડર તાલુકાના ચડાસણા ગામમાં નગ્ન કરીને યુવાનને ઢોરમાર મારી જાહેરમાં ફેરવવામાં આવ્યો. યુવાનને ઢોરમાર મારી ગામમાં નગ્ન અવસ્થામાં ફેરવાયો. ઘટનાનો ભોગ બનનાર યુવાન કોલ્ડ સ્ટોરેજમાં નોકરી કરતો હતો, ત્યાંથી તેને ઉપાડી લઈ જઈને માર મારી ગામમાં ફેરવ્યો. પ્રેમ સંબંધમાં અપહરણ બાદ યુવકને માર મરાયો હોવાની ચર્ચાઓ. ઘટનાના બે દિવસ બાદ જિલ્લા પોલીસ તંત્ર થયું દોડતું. પ્રેમિકાને મળવા આવેલ યુવાનનો નગ્ન અવસ્થામાં વરઘોડો કઢાતા સમગ્ર પંથકમાં ચકચાર. પોલીસ દ્વારા ત્રણ ટીમો બનાવી આરોપીઓને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી. પોલીસ મથકે લોકોના ટોળે ટોળા વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી. સમગ્ર મામલાની પોલીસ તપાસ ચાલુ છે અને આમાં જવાબદાર કે જેને કાયદો હાથમાં લઈને આવું કૃત્ય કર્યું છે તેને પોલીસ શોધી રહી છે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
અ, સાહેબ, ઈડરના ચડાસણા ખાતે જે બનાવ બન્યો છે, અ, કેટલી ટીમો છે તે હાલ કાર્યરત છે અને કેટલા આરોપીઓની અત્યાર સુધી અટકાયત કરવામાં આવી છે?
ઈડરના ચડાસણા ગામે જે બનાવ બન્યો છે એ ગુનાની ગંભીરતાને લઈને તાત્કાલિક અલગ અલગ ઈડર પોલીસ સ્ટેશન તથા જાદર પોલીસ સ્ટેશનની ટીમો બનાવી, લગભગ સાતથી વધુ ટીમો બનાવી નવ જેટલા આરોપીઓને અત્યાર સુધીમાં રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. એ સિવાયના આરોપીઓને રાઉન્ડ અપ કરવા માટે અલગ અલગ ટીમો અત્યારે હાલ કાર્યરત છે અને એ લોકોને રાઉન્ડ અપ કરવામાં આવશે. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને બીએનએસ એક્ટની કલમ એકસો પંદર બે, એકસો સાડત્રીસ બે, એકસો નેવ્યાશી બે, એકસો એકાણું બે, એકસો નેવું, ત્રણસો દસ બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેની સાથે સાથે એટ્રોસિટી એક્ટની પણ અલગ અલગ કલમ લગાવવામાં આવી છે. અત્યારે હાલ સઘન પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે?
અત્યાર સુધીમાં નવ જેટલા આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે અને બાકીના તપાસ ચાલુ છે અને બાકીના આરોપી પકડાશે પછીથી.